વીરા, હેલો ગાય, નમસ્કાર, ગુડ મોર્નિંગ તમને બધાને ખૂબ ખૂબ રાધે રાધે. આજે અમારા મહેલામાં સાતમ આઠમની ગોરો ચાલતી હતી. આજે ગોરે વાળી છે. આજે બીજો દિવસ છે ભાઈ, અને જોરદાર જમવા સાથે પ્રોગ્રામ રાખ્યો છે. તમને બતાવશું ભાઈ, બરાબર. રાહુલ, અમારો રાહુલ આવ્યો છે ભાઈ. Good morning Rahul.
મજા આવે એવી જ યાર.
Good morning. રાતે કેવું રહ્યું કે મજા આવી?
ગુડ મોર્નિંગ ભાઈ. મજા આવી જાય, મજા આવી જાય.
હા, આનંદ આવી ગયો ને? સારું, તને રાતે મજા આવી?
આનંદ આનંદ.
અરે સાચું, ગુડ મોર્નિંગ પેલા કે
અમારા ભાઈઓ ભેરા છે એટલે ઘણું છે યાર. હા, અમારા ભાઈઓ ભેરા છે એટલું ઘણું છે યાર.
રાહુલ, કેવું રહ્યું કે તમે? બસ, મજા આવી ને રાતે તને?
ફૂલ સપોર્ટ કરજો, હું કેવું.
હા.
ગાઈસ, લગભગ કેટલા વાગે ખબર નહીં, અમે હાલ ઉઠાય છીએ. અમને નાવું છે પહેલાં તો.
આખો દિવસ, આખી રાત જતી રહી.
નહીં કાઢે.
સવારે 5 વાગે ઘેર આવ્યા તમે.
હવ.
પણ અમારા આખા મહેલામાં ગોરો સરસ મજાનું આયોજન હતું ભાઈ, ખૂબ મજા આવી.
ચલો તાણ.
અને હજી આજ રાતે ગુડ આટલી મોજ કરવાની છે ભાઈ આપણે.
તો જો ખાલી ચલો, મજા આવે. બધો સ્ટાફ કોઈ અમારા ગોરમાં રાખેલો છે, પબ્લિક ખાસી છે.
કેટલી પબ્લિક છે આજ રાતે, બધો હોય છે.
ચલો ગાઈસ, તો પહેલાં છે ને મસ્ત મજાનું નહીં લઈએ, કારણ કે હવે જવું પડશે જોવા.
કે ચેતનભાઈ તો નામ બાકી છે, અમે નહીં તૈયાર થઈ ગયા છીએ.
ચલો, ફર્સ્ટ ક્લાસ.
ચેતનભાઈ તો નામ બાકી, તા હું નહીં તો નવા લુગડા પહેરી કાઢે, નહીં તો એકલો જ બાકી
નહીં કાઢ્યું તું? એ નહીં કાઢ્યું? હા, હું લેટ ઉઠ્યો એમ, હું લેટ ઉઠ્યો યાર થોડો. લે રાહુલ, હું ફ્રેશ થઈ જડો.
છે. મળીએ પછી. આ બ્લોગમાં આવશે.
ગોરેમાં જબરજસ્ત વરસાદ.
ભાઈ, જબરદસ્ત વરસાદ પડી રહ્યો
આવો વરસાદ, મજબૂત વરસાદ પડી ગયો પણ થોડી વારમાં.
છે.
હા મિત્ર નરેશભાઈ,
નરેશભાઈ, હાય ગાય.
ઓ નરેશભાઈ, કેમ છો? ગાઈસ, જો આઈસ્ક્રીમની જોરદાર સેવા ચાલુ છે ભાઈ, અને આઈસ્ક્રીમના સ્પોન્સર છે અમારા વિપુલભાઈ હો.
હેલો ગાઈસ, આઈસ્ક્રીમ આવી ગઈ છે.
આપણો તો નહીં પાછા.
અને આનામાં નરેશભાઈ ઠાકોર.
હા, સપોર્ટર સપોર્ટર. ગાઈસ, ફટાફટ કોમ ચાલુ.
જમણો હાથ તો લ્યો તમે યાર.
આઈ આઈ અંગાતી બધું ના બહુ હતા છે ભાઈ.
પેલા કે હું રહી ગયો.
રીવાય નહીં કરીએ ને.
આ આવ્યો, આ આવ્યો, અરે અરે, આ બચી ગયો.
અમે જવા દે.
જવા દે એટલું.
જા દે, જા દે, ફટાફટ જા દે, બીજું ખોટું. આઈસ્ક્રીમ તારા ના ખાવા લે પેલા પેલા. અલે આ પેલું છે લે. જા દે, જા દે ફટાફટ. જો ગાઈસ, બધી પબ્લિક ફર્સ્ટ ક્લાસ આઈસ્ક્રીમ ખાવા માટે બેઠી છે ને આગળ લાઈટ પડે થોડી, પેલી સાઈડથી પછી બતાવીએ.
જાકે અંદર ઓટો મારી.
ચાલો, એ પાછા સાઈડમાં ના થતા હતા, લઈ લઈને પાછા. બોલો બોલો. હા, પાછો બે કહીએ છે. જો ગાઈસ, નવું એક કાઢી છે સ્પેશિયલ બંચ આખું. જોઈએ હું કેટલું પોકે છે. અરે, આખું હાર્યું છે, વાંધો નહીં, વચ્ચે લે.